ઉત્તર ભારતમાં હિમાલય વિસ્તારમાં હિમવર્ષા થયા બાદ હવે તેના ટાઢા પવન ભાવનગર સુધી આવી પહોંચ્યા છે. પવનની ઝડપ પણ વધતા છેલ્લા ત્રણ દિવસમાં શહેરના લઘુત્તમ ઉષ્ણતામાનમાં બે પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થયો હતો. મોડી રાત અને વહેલી સવારે શહેરમાં ધુમ્મસ પણ છવાયેલું હતું અને જેથી વાહન ચાલકોને ડ્રાઇવિંગમાં મુશ્કેલી નડી પણ હતી. આ સાથે હાઈવે પર ગાઢ ધુમ્મસને કારણે સવારે વાહનોની સ્પીડ પણ ધીમી કરવાની ફરજ પડી હતી. શિયાળામાં શહેરનું આ સૌથી ઓછું તાપમાન નોંધાયું હતું. આ શહેર સહિત જિલ્લામાં ચૌદ કિલોમીટરની ઝડપે ઠંડા પવન અનુભવાયા હતા, સાથે ગાઢ ધુમ્મસ પણ જોવા મળ્યું હતું. ધુમ્મસ છવાતા વિઝિબિલિટી ઘટીને પચાસ ફૂટથી પણ ઓછી થઈ ગઈ હતી અને જેથી સવારે માર્ગ પર વાહનોની સ્પીડ ધીમી કરવાની ફરજ પડી હતી.